પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
તો દોસ્તો, આજના ભાવની આપણે વાત કરી લઈએ. સોયાબીનનો ભાવ છે સાતસો ને એક રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને અઢાર રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાળાનો ભાવ છે સાતસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે પાંચસો ને પિસ્તાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે ચારસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે નવસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને તેરસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે એકસો ને પાંચ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે છસો ને અગિયાર રૂપિયાથી સોરી છસો ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને એકવીસ રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે આઠસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે. રજકાના બીનો ભાવ છે એક હજાર આઠસો ને અગિયાર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે દોસ્તો અને બે હજાર ત્રણસો ને એકાણું રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે નવસો ને નેવું સોરી ચારસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચૌદસો રૂપિયા સુધીની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે આઠસો ને પંચોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને ચાલીસ રૂપિયા સુધીની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે છસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને એંસી રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે સાતસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે નવસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે બસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણસો ને પાસઠ રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે બસો ને પંચ્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણસો ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે આઠસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને છપ્પન રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે સાતસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર એકસો ને ચોપન રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે બે હજાર બસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર ચારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે બે હજાર આઠસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર ત્રણસો ને ઓગણપચાસ રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે દોસ્તો, છસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પીળીનો ભાવ છે ત્રણસો ને પંદર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણસો ને નેવું રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે ત્રણ હજારથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર ચારસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે એક હજાર ને પંદર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ચારસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે સાતસો ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકવનનો ભાવ છે ત્રણસો પંચાણુંથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને સાડત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે ચારસો ને છ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને એક્યાસી રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે સાતસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને સત્તર રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે નવસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર એકસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે સાતસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને સાઠ રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે નવસો ને એકાસઠ રૂપિયાની સોરી નવસો ને એકસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને ત્રાણું રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને પંદરસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે સાતસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને છવ્વીસ રૂપિયાની ફૂલ બજાર છે. અજમાનો ભાવ છે ત્રણ હજારથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર ચારસો રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના આપણા માર્કેટના ભાવોની વાત. તો દોસ્તો, વિડીયો સારો લાગે તો લાઇક કરજે અને જો તમને લાગે કે આની અંદર ડેલી માર્કેટ ભાવના આપણને જાણવા મળશે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you so much દોસ્તો, વિડીયો જોવા બદલ આપ બધાનો ધન્યવાદ.